નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, ઘણા બધા મિત્રોનો ફોન કોલ્સ અને મેસેજ છે કે societyની અંદર જ્યારે પાડોશી વગર કારણે હેરાન કરે તેવા સંજોગો દરમિયાન અમારે કોને ફરિયાદ કરવી જોઈએ? ક્યારેક એવું પણ બને છે કે અમે ઘણીવાર પોલીસની અંદર પણ ફરિયાદ કરી છે પોલીસ સ્ટેશનમાં, પરંતુ ક્યારેક એક્શન લેવામાં નથી આવતું, તો તેની પાછળનું રીઝન શું છે? તો દર્શક મિત્રો, ચલો આજે હું તમને તેના વિશેની જાણકારી આપીશ. તો દર્શક મિત્રો, જ્યારે કોઈ પણ societyની અંદર પાડોશી વ્યક્તિ છે તે કોઈ કારણસર આપણને હેરાન કરતા હોય, એટલે કે રસ્તાની બાબતમાં કે પછી કોઈ પણ પ્રકારની કચરાની બાબતમાં, પાણીને લઈને બાબતમાં, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, તમારે સૌથી પહેલાં જો રસ્તાની બાબત હોય તો તમને તેનું હું ઉદાહરણ આપું છું. જો તમારો રસ્તો છે, જે તમારો લીગલી રસ્તો છે societyનો, અને તમારા અવર જવર માટે જો પાડોશી એ જે તમારો રસ્તો છે ત્યાં આગળ તમ-, એમનું જે વાહન છે એ રીતે મૂકે છે કે જે તમને અડચણરૂપ થાય છે, તમારે આવવા માટે જવા માટે તમારે તકલીફ ઊભી થાય છે, તો તેવા સંજોગો દરમિયાન સૌથી પહેલાં તમારે દર્શક મિત્રો પુરાવા રજૂ કરવા પડે. તો પુરાવાના ભાગરૂપે જે તમારા પાડોશી તમને રસ્તાની અંદર જવા આવવા માટેનો જે રસ્તો છે ત્યાં આગળ અડચણરૂપ એમનું સાધન મૂકે છે, તો સૌથી પહેલાં તમે તેનો વિડીયોગ્રાફી કરો, બરાબર છે? વિડીયોગ્રાફી કરો. જો દર્શક મિત્રો, પહેલાં ફોટો પણ ચાલતા હતા સબૂત તરીકે, પરંતુ હવે નવા યુગની વાત છે કે ભાઈ એની અંદર કેટલું બધું એડિટિંગ કરવામાં આવતું હોય છે, એટલે ફોટાની જગ્યાએ વિડીયોગ્રાફીની અંદર એડિટિંગ કરવું મુશ્કેલ છે. અને જો તમે વિડીયોગ્રાફીની અંદર એડિટિંગ કર્યું હશે તો એફએસએલની અંદર ખ્યાલ આવી જશે કે આની અંદર એડિટિંગ કરેલું છે. એટલા માટે દર્શક મિત્રો, વિડીયોગ્રાફીને માન્યતા મળેલી છે અને તે સબૂત તરીકે ચાલે છે. તો તમે સૌથી પહેલાં તો એ જે વસ્તુ, એ જે તમારો રોડ છે ત્યાં આગળ જે પાડોશી વ્યક્તિ તેમનું પોતાનું સાધન અડચણ રૂપે મૂકે છે, તો તમે તેની વિડીયોગ્રાફી કરી શકો છો. અને જો તમે તેમને સમજાવો છો અને તે વ્યક્તિ તમારી સાથે ગેરવર્તન કરે છે અથવા તમારી સાથે ગાળાગાળી કરે છે, તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, તમે તમારા ફોનથી તેનું પણ વિડીયોગ્રાફી કરી શકો છો. અને જો મુદ્દો વધારે વિખરાયેલો હોય તો તમે તમારો ફોન જે છે તેનું રેકોર્ડિંગ્સ પણ કરી શકો છો. એટલે તમે સબૂતના દોર પર એ વ્યક્તિનો તમે દર્શાવી શકો છો જ્યારે તમે એફઆઈઆર કરો છો તેવા સંજોગો દરમિયાન કે આ વ્યક્તિ અમારી સાથે ગેરવર્તન કરે છે, અમને ગાલજ ગલોચ પણ આપે છે અને ઉપરથી અમારી પાસે આજે અમારો રસ્તો છે એ અમારો અધિકાર પણ છીનવી રહ્યા છે. અને દર્શક મિત્રો, જો તમારું પાણીની સમસ્યા છે કે પડોશી ખૂબ જ પાણી તમારા ઘર તરફ ઢોળી રહ્યો છે, તો તમે તેનો પણ video કરી શકો છો. પરંતુ કોઈ જો પ્રસંગોપાત દર્શક મિત્રો આવું બનતું હોય, ધારો કે પાડોશીને ત્યાં જ મેરેજ છે અને મેરેજના સમયગાળા દરમિયાન તો ત્યાં આગળ ઘણા બધા મહેમાન આવતા હોય છે અને તેવા સંજોગો દરમિયાન જો આ પરિસ્થિતિ ઊભી થાય તો તેની માટે તમે ફરિયાદ ન કરી શકો, કારણ કે પ્રસંગ એક કે બે દિવસનો હોય છે. પરંતુ જો આ સતત તમારી પાસે આ તમે કારણ છે કે ભાઈ તમે સતત એ વ્યક્તિ તમને જાણી બૂજીને હેરાન પરેશાન કરવા માંગે છે, તો તેવા સંજોગો દરમિયાન તમે આ પગલાં લઈ શકો છો. દર્શક મિત્રો, આ જે વિડીયોગ્રાફી છે એ તમે વિડીયોગ્રાફી કરીને તેના પુરાવા એકઠા કરીને વિડીયોગ્રાફીને તમે સીડી પર બનાવી શકો છો, અથવા તો પછી તમે એનું પેનડ્રાઈવની અંદર પણ તમે ટ્રાન્સફર કરીને અને એફઆઈઆર કરીને તમે એ જે પુરાવા છે એ પોલીસ સ્ટેશનની અંદર સબમિટ કરાવી શકો છો. એફઆઈઆર કર્યા બાદ દર્શક મિત્રો, તમારે બીજું ઓપ્શન એ છે કે એફઆઈઆર કર્યાની જે કોપી છે તે અને જે બીજા એ વિડીયોગ્રાફીના જે પુરાવા તમે પોલીસ સ્ટેશનની અંદર આપ્યા છે તે જ પુરાવા લઈને તમે એક અરજી sdm સાહેબશ્રીને કરી શકો છો. sdm ત્યાં આગળ તમે એક અરજી કરીને અને આ પુરાવા તમે ત્યાં રજૂ કરી શકો છો અને એમને પણ કહી શકો છો કે અમારી સાથે આ જે પાડોશી છે society ના તે આ રીતે અમને હેરાન પરેશાન કરી રહ્યા છે. દર્શક મિત્રો, સો એ સો ટકા તમારે જે પણ સમસ્યા છે એનું નિવારણ આવશે. પોલીસ સ્ટેશન દ્વારા તો એનું પગલાં લેવામાં આવશે જ, કારણ કે તમે સબૂત તેમને એકઠા કરીને આપેલા હોય છે. પરંતુ sdm સાહેબ દ્વારા પણ તે વ્યક્તિને નોટિસ આપીને અને એમને બોલાવવામાં આવશે અને તેમને માફીનામું આપીને તેમને જે તે કાર્યવાહી કરવામાં આવશે. અને દર્શક મિત્રો, જો કદાચ તમે એ જે નોટિસ છે, બરાબર, એ નોટિસને આધારે જો તે વ્યક્તિ ત્યાં આગળ કોર્ટની અંદર નથી જતો, sdm સાહેબશ્રીની પણ કોર્ટ હોય છે, તો ત્યાં આગળ હાજર નથી થતો, તો એ જે sdm સાહેબ છે એ તમારા જે એરિયાનું નજીકનું પોલીસ સ્ટેશન છે ત્યાં આગળ નોટિસ મોકલીને પણ એ વ્યક્તિને હાજર કરવાની જે હુકમ છે કરી શકે છે. એટલે એ વ્યક્તિને કોઈ પણ કારણસર ત્યાં આગળ હાજર થવું જ પડશે અને તેમને એ સમજાવવામાં આવશે કે તમે હવે પછી જો આવું કરશો તો વધારાની કાર્યવાહી પણ કરવામાં આવી શકે છે, બરાબર છે. તે ઉપરાંત દર્શક મિત્રો, જો તમે sdm સાહેબને અરજી ન કરી શકો રૂબરૂમાં જઈને, તો તમે સ્પીડ પોસ્ટથી પણ કરી શકો છો. તે બધા જ ડોક્યુમેન્ટ છે, તો તમારે જે વિડીયોગ્રાફી કર્યું છે તેની તમે એક સીડી બનાવી લો અને એ સીડીને અથવા તો પેનડ્રાઈવને તમે એ જે સ્પીડ પોસ્ટ છે ત્યાંથી તમે એક પત્ર લખીને એમને ત્યાં આગળ sdm સાહેબને રવાના કરી શકો છો. અને ત્યારબાદ ત્યાં આગળ જ્યારે એમને મળશે ત્યારે એ એ ત્યાં આગળથી પણ કાર્યવાહી કરી શકે છે. દર્શક મિત્રો, જો બીજી રીતે તમે તે વ્યક્તિ વિરુદ્ધ તમે સિવિલ કોર્ટની અંદર પણ કેસ કરી શકો છો. જો તમારે કોઈ વાહનને નુકસાન થયું છે, તમારી પ્રોપર્ટી મિલકતને નુકસાન થયું છે, તેવા સંજોગો દરમિયાન જો તમે કોર્ટની અંદર પણ તમે એ તમારા જે પાડોશી છે તેમના વિરુદ્ધ જો તમે ફરિયાદ કરશો તો એ પાડોશી જોડેથી તમારો જે મિલકતને જે નુકસાન થયું છે તેનો તમને એ વળતર પણ અપાવશે, તે ઉપરાંત તે વ્યક્તિને દંડ પણ થઈ શકે છે અને જેલ પણ થઈ શકે છે. તો આ રીતે તમે જે પણ પુરાવા હોય પુરાવા ભેગા કરીને તમે એફઆઈઆર કરી શકો છો, sdm સાહેબને પણ તમે ત્યાં આગળ અરજી કરી શકો છો અને કોર્ટની અંદર પણ તમે જઈ શકો છો. તો આ ત્રણ પ્રકારે તમે તમારા પાડોશી સાથે કોઈ પણ પ્રકારનો જો ઝઘડો હોય તો તમે એમને જો કોઈ પણ રીતે તમને હેરાન પરેશાન કરતા હોય તો તમે આ રીતે તેમને સબક શીખવાડી શકો છો. તો દર્શક મિત્રો, video કેવો લાગ્યો તેના વિશે જરૂરથી જણાવજો અને જો video સારો લાગ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.